Origin International Parcel Service, U K, U S A, Canada, Europe, Asia, Africa, all over world. Call for free pickup. Address: Stadium Road, Valsad. Mobile number nine three seven five eight one zero one three eight.
વલસાડમાં ખુલ્લી ગટરમાં ગાય પડી ગઈ, ફાયર બ્રિગેડની ટીમે ગાયનું રેસ્ક્યુ કરી જીવ બચાવ્યો. વલસાડમાં ખુલ્લી ગટર મોતના કૂવા સમાન છે, જેમાં અવારનવાર મૂંગા પશુઓ પડી જવાના અસંખ્ય બનાવો બન્યા છે. તેમ છતાં આ મૂંગા અને બહેરા તંત્ર મોટી હોનારતની રાહ જોઈને બેઠું હોય તેવું ફલિત થઈ રહ્યું છે, કારણ કે વલસાડના મોગરાવાડી વિસ્તારમાં આવેલી આ ખુલ્લી ગટરો માટે સ્થાનિક રહીશોએ અવારનવાર તંત્રને આ અંગે રજૂઆત કરવા છતાં આ ખુલ્લી ગટરો પર ઢાંકણું મૂકવામાં આવ્યું નથી, જેને લઈ આ વિસ્તારમાં અકસ્માતના બનાવો બનવા પામી રહ્યા છે. આ અગાઉ પણ વિસ્તારમાં ગાય, ભેંસ તેમજ કૂતરા જેવા મૂંગા પ્રાણીઓ ખુલ્લી ગટરોમાં પડી જવાના બનાવો બન્યા છે. ત્યારે આજરોજ સવારના સુમારે મોગરાવાડી વિસ્તારમાં આવેલી આ ગટરમાં ઢાંકણ નહીં હોવાથી ગાય ગટરમાં પડી ગઈ હતી, જેને હેમખેમ પ્રકારે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ક્રેઇનથી બહાર કાઢવામાં આવી હતી અને ગાયનો જીવ બચાવ્યો હતો.